વાહ રંભોડ.
Two thousand years later.
Hello મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર, સુપ્રભાત ને જય દ્વારકાધીશ ને જય માં તાજી. કેમ છો બધા મજામાં? સરસ મજાના હાય ને નોરતા હાલી રહ્યા છે અને આજે બીજું નોરતું હે, વાહ. તો કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાનું દિલથી સ્વાગત છે, દિલથી. તો મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર ખાડું લઈને. ઓફકોર્સ તમને ખબર પડી ગઈ છે, નામ જ એવું ખતરનાક આપણે ચેનલનું રાખ્યું છે ને કે ajjuexplorer. તો કે હું એક્સપ્લોર કરવાનું છે તો કે ગીર. સરસ મજાના ગરમી ભરા હુફાળા વાતાવરણમાં આપણે નીકળી ગયા છે હવાર હવારમાં ખાડું લઈને. એના ભેહું તળાવડામાંથી ઊભ્યું નથી થાક્યું, તો પરાણે પ્રાણે ઊભ્યું કરીને આપણે સરવા જવાની જગ્યા તરફ હાલ્યા જઈએ છીએ. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી દઈએ તો કરી દઈએ. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ આપી દેજો શરૂઆતમાં કે તમે ક્યાંથી વિડીયોને નિહાળી રહ્યા છો. બાકી કોઈ પણ પ્રકારનું સજેશન હોય એટલે કે કાંઈ સુધારો વધારોમાં આ તે વ્લોગમાં કે બોલીમાં કે પછી એડિટિંગમાં કે પછી કાંઈ પણમાં તો કોમેન્ટ કરી દેવી. બાકી બોલો નવીનમાં ફેંકો તમે, શું હાલે છે? મજામાં? મજામાં ને? ન હોય તો રહેવું પડે ભલા મને, મોજમાં જ રહેવાનું. ખોટી ઉપાધિ ખોટી ને ખોટી ઉપાધિ ને એ બધું ન કરવું ભાઈ. સવારમાં મારી જીભ બહુ જલાય, કેમ કે માથાળનું દૂધ પીને આવ્યા હોય ને જીભ તો જલાય જ ને. હું કેવું કરી તારું તો એવું બધું છે ભાઈ. હાલો વિડીયો ફૂલ ક્વોલિટીમાં છેલ્લે સુધી જોઈજો, મજા આવશે, આનંદ થશે. બે ઘડીક તમને એમ થાય કે વાહ છે તો ખરી ગીર ને ગોવાળિયો. આધુનિક ગોવાળિયો યાર, થોડું કાંઈ ઘટે. આ કવાડી લાવવું પણ મને બહુ ભારે પડે યાર, વજનદાર કવાડી છે આપડી આ. વાહ યાર, આછા નીર જાય હાલા હો. પી લીધું તે? શાબાશ, બહુ ડાયો. હાલો આ બધાને પાળી લઈએ આપણે, પછી આમ નીકળી જઈએ. પાળી લઈએ એટલે એને હાચે પી લે. આ તો હું જસ્ટ તમને કહું છું કા રંભોડી. વાહ ભાઈ, ભેહું તો બહુ ઉતાવળ કરે યાર પાણી જવાની હે કાળોડી, એટલે બધું તારે ક્યાં ઉતાવળ છે? સરો કંઈક સરો યાર, હજી પોણા દહે નથી. હા લારી બહુ ઉતાવળ્યું તમે યાર, ધોળીને આવવું પડ્યું યાર મારે આમથી. એક કોરા કાઈટ હાવદનો ત્રાહ અને આ લેરી ભાઈ હાથમાં નથી રહેતી. હે લારી હાવદ આવશે હો, પછી કહેતી નહીં.
મારું સાંભળતી નથી કે સેટો જાય અત્યારમાં ખોટો અણી કાઢમાં કે. હાલો હું સેટો વ્યો તો ધ્યાન રાખજો. જો હા બધું હોય લરી ભાઈ નથી અને મૂળ જ નથી વાત કરવાનું. જાવા જો હાલો. અને ખબર પડી જ જાય યાર ક્યાં જવાનું છે, કઈ રીતનું જવાનું છે. ગોળ બોળ એને કાંઈ લેવા દેવા જ નહીં, સટકી જ જવાનું કે ટાઈમ થાય એટલે પાણીમાં પાણી પાણી હાટવા શું કહેવાય, ગાંડિયું થાય પાણી હાટું. અને આવો કંઈક વરસાદી વાતાવરણ છે. મિત્રો યાર તો વાગી ગયો છે એક અને એક જોરદાર ઘટના બની ગઈ. હવે તો મસ્ત મજાના ખાઈ પીના સાંયે પીડ્યા હતા કે હું પાછો આ બાજુ ભેહું જોવા આવ્યો હતો તો અહીંયા નાનકડું અમથું પારું પીડ્યું હતું. મેં કીધું લે પારું ક્યાંથી આવ્યું, એવડું એવું છે નહીં આપણે. ત્યારે ખબર પડી કે ભાઈ રંભુબેન વૈયા ગયા છે. આ વૈયાવાની ફૂલ તૈયારી હતી ને પારું તો જોય ક્યાં આટા મારે. એ આયા છે તાર માં. અને એ પાછી પાડી આવી જોરદાર. અમે તો આમ બેઠા તો હું જોવા આવ્યો, મેં કીધું અહીંયા શું પીડ્યું. ઘડીક તો હું વિચારે સડી ગયો, મેં કીધું એવડું એવું પારું આપણે છે નહીં. એટલે ઊભી રે પાણીમાં ક્યાં જા, જન્મ તાવે પાણીમાં વળખાય. આ રંભુ દેખીશ છે થોડીક ઓછે જોરદાર. તો પેલા આને સાયા લઈ લઉં. રેઢે રેઢી ભે હોઈ જાય ભાઈ આમાં એવું છે ભેહુંનું બધું. યો મિત્રો યાર આવું છે બધું ગીરનું. આ ભોણ પાટા મારમાં. યો મિત્રો યાર રંભુનું આવું છે બધું. સાયા લઈ લીધી. પાડી યાર જોરદાર છે. મને તો આમ એક ઈ વિચાર આવ્યો એમાં એવું કઈ ખાસ છે નહીં. રંભુ યાર તારી પાડી એક નંબર છે હો. ટાઈટ કરી. અમે તો એને આરામથી બેઠા હતા. તો હું આ બધું આંટો મારવા આવ્યો હતો તો કેળીને પાડીને મેં કીધું વાહ રેડિયો પે હું અહીંયા જાય. ઘરનું કેમ થયું? હવે તો વાર લાગતી છે ને ઘણી. તો બાપુ ડાયરો ને બોલાવ્યો છે ઘેરેથી, આવે હમણાં પાડી બાડી લઈ જાય ભેંસ ને. હાલે તો એટલે ખંભે મારીને લઈ જાવ્યું પડે પાછું ઓલું શું કહેવાય ફાટમાં ફાટમાં લઈ જાય આને. જોય ઘેરે વૈયા આવતો હે, ઘેરે વૈયા હોય તમારે. હજી એવા ઘણા છે વૈયા એવા છે કે વૈયા જઈને અઠે ગઠ્ઠે નેરાવમાં કાંઠે જઈને વૈયા ગયેલ છે ભાઈ. વાગ્યા છે એક વાગ્યે અગિયાર મિનિટ.
ડોકા છે ને. વાહ રંભોડી, બે હો હવે. પાડી પણ ભાઈ બહુ બળ કરે. હે ધવરાય તો ખરી. અને હું યાર એમ કરશું, લે લે ઊભી થઈ જા, હાલ લોટકી પાડી હો, હાલ હાલ ઊભી થઈ જા. પાડી કે તમે તો હણી કાઢી કે તડકાની કા જાય. બેઠા છે મિત્રો યાર, હજી બે વાગી ગયા કલાક થા. પાડી ભાઈ અઘરી છે હો. જાય ક્યાં જવું તારે યાર, પાણીમાં જ મજા આવે છે. ઓ જો મિત્રો તૈયાર વાગી જશે અડીને ફાઇનલીમાં ભાઈ પાડીને આપણે દીધી છે વળાવી, એટલે કે ઘર બાજુ લઈ ગયા છે અને ભેને રાખી છે અહીંયા રંભુબેનને. રંભુબેનનું ખાસ ધ્યાન રાખવાનું છે ને, આપણે આરામ તો જરાય મળ્યો જ નથી. કાંઈ વાંધો નહીં, આમાં કારક એવાય દિવસો હવે આખો દી લડી લેવું પડે. તો આજે એવો છે હે, એટલે હા કાંઈ કેમ ભૂલાઈ જાય. કાઠાળ વૈયા એમ છે, એટલે ઝાઝુ હજી બાકી છે, અડધું જ વૈયાણું, હજી ઘણું બાકી છે મિત્રો યાર વૈયાવાનું. ભૂલાઈ જાય આમાં. કાઠાળ ને મુંગલ ને બે માથાળ ત્રણ, બાપેલ ચાર, ચાર છું ને, ચાર બાકી ને. હાલો નીકળીએ મિત્રો. યાર આ છે હેળી બેન, જે મેં તમને વાત કરી હતી કે માંદું પીડ્યું અને આ ભે તરોજીથી વયાણી તો નહોતી, પછી કંઈક માંદી પડી ત્યાં જો પગ હોજી ગયેલા છે એના. લગભગ દસથી બાર દિવસ થયા આજે. આજે ખાડુમાં લેવા ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે એને જેટલું હાલ છે એમ હોજો ઉતરશે, બાકી આમ તો ભેગું નહીં થાય. કેવી થઈ ગઈ ભે, નકર કેવી હતી, આની જેવી હતી બોડીમાં તો, પણ હવે પૂરું થઈ ગયું બસારીનું. તો પગ આખા હોજી ગયેલા છે હજી. આના પગ જોવો અને આના જોવો, લાગે ને ફરક. આમાં ભાઈ નહીં નવી બીમારીઓ આવે. પી લે લેરી, પાણી પી લે, એની કોઈ કહેવાય વાંધો નથી, પાણી પી લો. વાહ પાહુ. અને આને ફૂલ ધ્યાન રાખવાનું છે, જર હોતું છે આ રે આજ યાર લેરિયો. મિત્રો યાર તો આમના ભાગી ગયા પાંચસો. હું છે નવીન નવીનમાં કાંઈ નહીં ભાઈ, મસ્ત મજાનું વરાપ થઈ ગઈ છે ને માહોલ એકદમ તડકાવાળો થતો જાય છે એવું છે બધું. ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો, અવનવી રીલો આપણે મૂકતા હોઈએ. ઇન્સ્ટામાં આપણે બે ત્રણ આઈડી છે, બધાની લિંક છે જ ડિસ્ક્રિપ્શનમાં, બધાને ફોલો કરતા આવજો, મજા આવશે, આનંદ થશે. અને હિન્દીમાં બ્લોગ પણ બનાવીએ છીએ હો આપણે, તો જોતા આવજો, એની લિંક છે. હાલો હવે પોણા સો છે હો હવે, હાલો ફટાફટ બહાર નીકળો. હું છે તારે, આવી જા. હાલો નીકળીએ ઘર બાજુ. હા હા ભૈયા.